એટલે કુદરત બી આમાં તમે કહો તો ખોટું નથી. આંબો, સફરજન, આ બધું જે છે એ ખાવા માટે બનાવ્યું છે કુદરતે.
હમ હમ
તો મવડો શેના માટે બનાવ્યો? કુદરતે કંઈક ઉગાડ્યું હશે, એમાં સરસ મજાના ફૂલ આવે છે અને એ ફૂલ તમે જુઓ વાંદરાઓ ખાય છે, જે કુદમકુદી કરે છે, તમે એમનું જીવન જુઓ.
હા, પણ પછી ઓલું બી પીધા પછી એ કુદમ કુદી જ થાય છે.
હા, તે મવડા, હા, એ કુદમકુદી કરે એટલે માણસનો આનંદ વ્યક્ત કરે છે. આજે કોઈ માણસ નાચે છે, લગ્નમાં તમે નાચો છો, પણ એ હવે અતિશય પછી ફૂલડા ખાઈ જાય તો એ આપણે વાંદરા વેડા નથી કરવાના.
પછી આનંદ અતિ બી થઈ જાય છે ક્યારેક.
એ અતિશય એટલે
અને મને એવું લાગે છે કે વાંદરા તો કંટ્રોલ બી કરી શકતા હશે, માણસ નથી કરી શકતા.
હા, વાંદરા માણસ ન કરી શકે. એમાં અમુક કક્ષાઓમાં એવું હોય છે જ કે અતિશય થઈ જતું હોય છે અને એ લોકો મર્યાદાઓમાં, હવે એમને તો ગમે એટલું સમજાવો તો એ વસ્તુ એ સ્વીકારો.
બસ મારો છે ને છેલ્લો આ સવાલ છેલ્લો એ છે કે કોના માટે લડો છો તમે, કોના માટે? અને બીજું કે ચલો માની લઈએ આપણે સિચ્યુએશન એવી કે ગુજરાતમાં છૂટ આપી દીધી, ભાઈ દારૂ મળે છે, તમે કીધું એ પ્રમાણે જેની પાસે પરમિટ છે કે નથી બધા કરી લેશે સેટિંગ જેમ કરવું છે એમ મળતું થઈ જશે, તો પણ આપણે જે લિમિટની વાત કરી, આપણે જે કીધું કે ક્યાં એ લાઈન દોરાશે કે આટલું જ પીવાનું છે ને આને જ આ બરાબર છે, એ કોણ દોરશે, કોણ આગળ આવી અને સમજાવશે?
બેન, જે દર્દ દેખાય નહીં ને એ દુખે બહુ.
હમ હમ
આ તમને એક ખ્યાલ હોય તો, જે દર્દ દેખાતું ના હોય ને એ દુખે બહુ. અહીંયા બેઠો માર વાગ્યો હોય તો દેખાય નહીં પણ દુખે બહુ.
હમ.
આ વસ્તુ એવી છે કે તમને મળે છે ને તો કાલ સવારે ફરી મળશે તો પીશું, એ લિમિટ બંધાઈ જ જાય. નથી મળતું એના કારણે લિમિટ ક્રોસ થાય છે. બાકી લીટીથી આગળ ક્યાંય આગળ કોઈ માણસ પીતું નથી. લોકો ઘેર મેં લઈ જતા જોયા છે, મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં અને બીજા રાજ્યોમાં, રાજસ્થાનમાં બધે એક ક્વાર્ટર આપો લઈ જાય છે. અહીંયા ક્વાર્ટર નથી મળતા એટલે આખી ને આખી બાટલી, ક્વાર્ટર એટલે 3 પેક અને બાટલી એટલે 12 પેક, એટલે એ આખી બોટલ લેવી પડે છે અહીંયા. એટલે લિમિટ ઓટોમેટિક બંધ થઈ જાય. તમે એકવાર મહિનો તો ખોલી જુઓ, જુઓ તો ખરા ગુજરાતની આબાદી, પરિસ્થિતિ, લોકોના કુટુંબ. અરે ઢોલ નગારા વાગશે બેન. લગ્નમાં જે રીતના નાગિન ડાન્સ બંધ થઈ ગયા છે, ચાલુ થઈ જશે. લગ્ન શું કહેવાય ને એ તમને ખબર પડશે. લગ્ન માટે લોકો અહીંથી ફાર્મ હાઉસ પર જાય છે, આગલા દિવસની પાર્ટી ફાર્મ હાઉસ પર થાય છે ડરતા ડરતા. અને એ પણ બધી ખબર જ હોય છે, ખાતાને નથી ખબર એવું કોઈ અજાણતા છે જ નહીં. લોકો રાજસ્થાનના ઉદયપુરમાં બી એ રીતના કરતા હોય છે. એટલે પરિસ્થિતિ શું છે કે આ વસ્તુ જે છે એ માત્ર ગુજરાત અને બિહાર પૂરતી, અને ગુજરાતમાં તો રોજ સવારે એક વ્યક્તિ કહેનાર મળે દારૂબંધી છે ને એના લાડે આ થયું છે. કંઈ પણ વસ્તુ થાય તો દારૂ જ આવે ના. પહેલાં કંઈ પણ ધમાકા થતા હતા તો લતીફના જામ આવતા. એવું છે આ. કંઈ પણ Tofan થાય તો કે લતીફ.
તો એ તો ખુલ્લું કરી દેશે તો એવું જ કહેશે ને કે ખુલ્લા વેચાય છે એટલે આ બધું થાય છે.
ખુલ્લામાં વેચાશે તો ઘેર જઈને શાંતિથી પીશે. ખુલ્લામાં વેચાશે તો મારી વાત સાંભળો, બીજા રાજ્યો જેમ શાંતિથી પોતાના ઘરની અંદર કે કોઈ એક જગ્યાએ રેસ્ટોરન્ટમાં શાંતિથી પીને કાઢ. ચલો, મારી લિમિટ નથી, બરાબર છે, પણ દારૂ છૂટથી અહીંયા નજીકની રેસ્ટોરન્ટમાં મળે છે. હું મારી પત્નીને લઈને જાઉં તો હું કંટ્રોલમાં રહીશ? મને સાચવીને ઘેર તો લઈ જશે. ચલો, ગાડી નથી ચલાવી, મારી ગાડીની ચાવી એના ખિસ્સા પર્સમાં મૂકી દેશે અને શાંતિથી હાથ પકડીને ઘેર લઈ જશે, સુવાડ દેશે. કાલથી કહેશે કે આટલો ના પીતા, તો ફરી પાછી પત્નીને લઈને જઈશું, ફરી પાછું એ પ્રમાણે કેટલું સુખી જીવન થશે.
આપણે એ વાતાવરણમાં છીએ અત્યારે?
કેમ નથી? 21 વર્ષની છોકરી ત્યાં દારૂ પીતા પકડાઈ છે, બરાબર? એ પકડાઈ એટલે ખબર પડી. આવો તો સમાજમાં ઠેર ઠેર તમે, હું અતિશયોક્તિ લાગશે પણ મારી જોડે વિડીયો પડ્યો છે. ઉદયપુરની અંદર હું રિસોર્ટમાં હતો, 31st મને ચીફ ગેસ્ટ તરીકેનું આમંત્રણ હતું. હું ગયો તો ખરો 31st, મેં ત્યાં રાત્રે ઉજવી છે. બેન, તમને નવાઈ લાગશે કે 40% યુવાનો હતા અને 60% છોકરીઓ હતી. અને 40% યુવાનો દરેક હુડી ને સ્વેટર ને જાકીટમાં હતા. યુવતીઓ જે પ્રમાણેના પાર્ટી વેરમાં હતી અને દરેકના હાથમાં ગ્લાસ હતા. હા, એ કદાચ વોડકા હોય, હું ના નથી કહેતો, પણ હાજરી તો હતી. હું એટલું જ કહું છું કે એમને ખબર છે કે 31stની પાર્ટીમાં શું થઈ રહ્યું છે. એમને જે એ બધી છોકરીઓ જે હતી કે 15 વર્ષથી નીચેની નથી, 18-20 વર્ષ ઉપરની હતી. અને બધા જ એ દિવસે તમને એમ લાગે 31st Valentine છે, એટલા આનંદથી સુખી કપલની દેખાય, તમને ઈર્ષા આવે કે સાલું મારી જુવાનીમાં આ વસ્તુ અહીંયા જોયું નહીં, મેં જે 60 વર્ષે જોયું હું પોતે ખુશ થયો, ઓહો આટલા સરસ યુવાનો છે, આટલા સરસ આ લોકો મુક્ત મને રીતના છે. હવે એ ગાંધીજીનો સમય જુદો હતો, એ વખતે નતા મોબાઈલ, નતા કાંઈ. હવે ધીમે ધીમે તમે તો કંઈક આગળ આવો.